એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
હા હા.
મોગલ વેલી આવજે માડી, ગૌતમભાઈની અરજી સુણી. મોગલ વેલી આવજે માડી, વિજયભાઈની અરજી સુણી.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ વ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ, હર હર મહાદેવ અને જય માતાજી. આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, જો રેડી. તો આજના સાથીદાર છે અમારા વિજયભાઈ અને પૂજા ભાભી. તો તમારો બ્લોગ કેમ ચાલુ નથી આજે?
બંધ.
કેમ બંધ કર્યો? એમ થોડું હાલે યાર.
આમાં થોડોક ફોલ્ટ આવી ગયો છે એટલે થોડાક દિવસોમાં તે બંધ કર્યું છે.
અમારે થોડોક અમારો હથવારો રાખો ને યાર, એવું થોડું કરાય યાર. અને મારા બા તો બેઠા છે અહીંયા સાયા. બા શું કરો? બા બેઠા છે અને મિતલી તૈયાર થઈને ઊભી છે અને મારા મમ્મી જો ડોકાય છે.
એમને ઉપર માસીની જોવે છે.
તો મમ્મી ટાટા.
ટાટા ટાટા કરવા.
મારા મમ્મીને ટાટા કહી દીધું છે ને અમે જઈએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી ખબર પડી જાય તમને.
આ જાન છે, ક્યાં લઈ જાય કોને ખબર, ફરવા લઈ જાય છે.
ફરવા લઈ જાવ છો ફરવા. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો, ખબર પડી જાય તમને.
ફાંકી ખાઈને ઉપર લઈએ.
ફાંકી ખાઈ જાય. અમારા વિજયભાઈ ફાંકી ગરમા ગરમ છોડે છે. તો ફાંકી બાકી ખાઈને હવે નીકળીએ ધીમે ધીમે, કારણ કે મોડું થઈ ગયું છે. 9 વાગ્યાની વાત 10, 10:30 જેવું થઈ ગયું છે. તો મિત્રો રસ્તામાં એક હોલ્ટ કરી નાખ્યો છે આપણે પાન માવા ફાંકીનો, અને પૂજા ભાભીએ તો વેફર ચાલુમાં ઉપાડી લીધી છે અને સોડા ઠપ કરી લીધી છે. તો શું કેવું છે તારું?
પીવી તો પડે, પ્રસાદી થાય.
ભલે શરદી થાય તારા ભીસા ઉડવા મળ્યા પવનના.
તો ઉડી જવાના છે બધા.
તો હાલે.
તો કાંઈ નહીં, ફાંકી બાકીને પાણી પાણી પી લઈએ, પાછા થઈ જાય રવાના. તો ફેમિલી અત્યારે તો જો અમે રીંગણા લેવા ઊભી રાખી છે ગાડી, અને ઓલા માસી રીંગણા પાડી દે છે અને આ બે જો રીંગણા
પાડી નહીં દે, વીણી દે, પાડવાના ન હોય એમાં ક્યાં પાડવાના?
હા આલા વીણી દે છે. માડી માસી રીંગણા વીણી દે છે ને આ બે
આમ ઘણી જગ્યાએ પૂછ્યું, ક્યાંય છે જ નહીં.
મૂળા ને એવું છે.
તો આને કાંઈ કાઢ્યા જેવા છે નહીં.
ઉતાવળ રાખો.
આમ જો તમે આ રસ્તામાં bordi ભાળી નથી ને ચોંટા નથી. આમ જો જોવો તમે,
આમાં એકેય પાકેલો દેખાતો
એક પાકેલો બોર દેખાતો હોય તો કેવું કાસા
આગળ દેખાડી તો જ બકે.
આંગળે દેખાડી. આ તો પછી દોઢી એક બોર નથી પાકો દેખાતો.
તને એના દાંત આવે?
શું કરે? ગાય ગાય ઉતરીને આવી.
ઓલી બાજુ છે ને.
એવું નહીં, આ પાંદડા સુકાઈ ગયેલા દેખાય ને આગેથી લાલ દેખાય.
ના, આ એ તે પણ તમે ઉતારી દો.
બોર જ નથી આ બધા. આ ઉપર એકાદા બે છે, એમાં તો શું ખાવું આમાં? બોર એમાં આડો ખાવા આટો કાંટા ખાવા પડે. જો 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 દોઢી આમ જો કેટલા તોડીને લાવી ઘડીકમાં. જો આ જો અહીંયા તોડીને લાવી, એમાં ખાવ ને ભાઈ. હવે હું લાવ તોડો. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા આપણે રિંકલબેન ના ઘરે અને તો બધા બેસી ગયા છે અને રિંકલબેન હાર્મોનિયમ લઈ આવ્યા છે.
પપ્પા અહીંયા છે ઓલામાં.
તો કેમ છે બેન, સારું?
જય શ્રી રામ, ઓમ નમો નારાયણ. હારો ભાઈ, બધા જ મિત્રો કેમ છો?
તો વાંધો નહીં.
બધા મજામાં જ હશો. અમે લોકો બધા મજામાં છીએ. જો બધા ભારુડા પોગી ગયા છે.
રિંકલબેન ના ઘરે ઝાઝા ટાઈમ પછી આવ્યા છીએ. તો કાકા કેમ છે?
બસ એકદમ મજા આવે.
તો વિજયભાઈ ને મારા કંકોત્રી જોવે છે.
આવો એક જાહેર આમંત્રણ આપું છું. આગામી તારીખ 7/1/25 ને મંગળવારના રોજ બધા જ મરાઠ બાપુના સાનિધ્ય એટલે કે તલગાજરડામાં પધારજો એવું બધાને ભાવ ભર્યું આમંત્રણ છે.
તો બેને ઇન્વાઇટ કરી દીધા છે બધાને. તો
નારાયણ યજ્ઞ છે.
હા, નારાયણ યજ્ઞ છે હો. હા,
એડ્રેસ પણ આપી દીધું છે, કંકોત્રી પણ જોઈ લો તમે. અને ભાવભર્યું આમંત્રણ છે, તો બધા પોગી જાજો. કેટલી તારીખ છે? 31.
નહીં, 7.
તો 7 તારીખ, 7/1/25.
7/1/25. હા, દેવેન્દ્ર બાપુ પણ આવવાના છે,
દેવેન્દ્ર બાપુ છે, પછી મહેન્દ્રગીરી બાપુ, ગોસ્વામી ભાવેશચંદ્ર.
પછી શાસ્ત્રીજી છે અને આપણે મુખ્ય યજમાન છે પ્રકાશભાઈ શિયાળ. લ્યો ભાઈ, તમારે એવી છે ને?
તો હવે દ્વારકાધીશનું એક ભજન લઈ છે.
પ્રકાશભાઈ સિયા.
મારું ફેવરેટ છે.
તારી ફેવરેટ છે?
હું ફેવરેટ.
તો રિંકલબેન આપણને સંભળાવે તો બે કડી સાંભળી લઈએ.
હા, બેસો.
નહીં બેઠ.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
હા હા હા.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ ચરણો પખાળ્યા જ્યાં સાગર ગંભીર, ખળખળતા ગોમતીના નિર્મળ જ્યાં નીર, ને જો ઠાકરનો જ્યાં યાબે લેરાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
જય સિયારામ.
જય સિયારામ ભાઈ, જય સિયારામ. એ દી બાંગુડા વાળી મોગલ માડી, સુણજે મારો સાથ. સોરું પોકારે ત્યાં દોડી આવજે, સોરું પોકારે ત્યાં દોડતી આવજે, લેજે તું હંભાળ, મોગલ વેલી આવજે માડી, ગૌતમભાઈની અરજી સુણી. મોગલ વેલી આવજે માડી, વિજયભાઈની અરજી સુણી.
તો ફેમિલી જમી કરીને રિંકલબેનના ઘરે ઊભા થઈ ગયા અમે, અને રિંકલબેનના પપ્પા અમને લઈ જાય છે ખોડિયારમાંના દર્શન કરાવવા ધાર ઉપર. તો જો આવો કંઈક નજારો છે ધારનો. આપણે ઠેક સામે તમને દેખાતી છે ખોડિયાર માતાજીનું મંદિર છે નાનું અમથું, ત્યાં આપણે ધારે ઠેઠ જવાનું છે. અને વિજયભાઈ અને રિંકલબેનના પપ્પા બે આગળ આગળ આવેલા જાય છે, ને અમારી પાર્ટી એક હજી નીકળી નથી, આમ હજી આવતા હશે બધા. અમે લોકો જઈએ છીએ ને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવીએ. જયમાં ખોડલ લખવાનું ભૂલતા નહીં મિત્રો.
આવ્યા ને રિંકલબેન આપણને બોર્ડ પાડવા લઈ આવ્યા છે.
તો મિત્રો તો આ bordi ગામ છે અને bordi ગામમાં બોર બહુ ઝાઝા છે. તો આ બધા મીડા છે લેવા. અમારા વિજયભાઈ બોર પાડે છે, મેં પાડ્યા પણ છો ને જરીક કમ થશે દેખાડું તમને. જો
ઘણા બધા પડ્યા.
વિજયભાઈ લાટ બધા પાડી લીધા છે. ને ઓલી પાલટી જો અમારે તમારે બહાટી બોલાવે છે. તો રિંકલબેન ને બધા તો સામે રહ્યા બધા. તો બોલી નાખો, જો બોર પાડો છો.
તો રિંકલ આવી ગયા રિંકલબેન ની ઘરે, નાથી ખોડિયારમાં દર્શન કરવા લઈ જશે ને રસ્તામાં બોર ખાઈ રિંકલબેન ને બધા.
તો મેં લીધી છે લાકડી બોર પાડવા હાટું. તો સારું કંઈક કાયત્રી મળે ને તો આપણે ખેરશું, આમને નહીં પાડશું, કારણ કે કાંટા વાગે ભાઈ બન.
એક વાગી ગયો છે મને. આ
ઠેક મેં કીધું 1 વાગી ગયો એટલે એક નહીં તરડો, મેં કીધું 3 વાગ્યા.
3 વાગ્યા, પણ એક કાંટો મને વાગ્યો.
રિંકલબેનના પપ્પાને તો બધા પૂજા ભાભીને અમારા બધા બોરવાળા બોર વીણે છે. જવાનું છે હજી છે આમ 1 કિલોમીટર જેવું આગું છે, એવું બધું છે. ત્યાં જઈને તમને મળીએ પાછા.
ને બધા ઘણા અહીંના ગામના લોકો કહે છે કે ત્યાં દીપડો રહી છે, પણ હવે આપણા કિસ્મતમાં હશે તો દીપડાના દર્શન થાય. બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, દીપડાના દર્શન થશે તો કરાવશું, નકર પછી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
હા, બાકી તો જય સિયારામ.
જય સિયારામ.